બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું મતદારોને વચન. અંતિમ સમય સુધી કોંગ્રેસમાં રહેવાનું ગેનીબેન ઠાકોરે વચન આપ્યું છે. તો બનાસકાંઠાથી સાંસદ ગેનીબેન ઠાકોર કે જેઓએ મતદારોને વચન આપ્યું છે, અંતિમ સમય સુધી કોંગ્રેસમાં રહેવાનું છું તેવું ગેનીબેનનું વચન. મારી અંતિમ યાત્રામાં પણ કોંગ્રેસનો ઝંડો રહેશે.
બે હજાર સત્તરમાં તમે મારું મામેરું ભર્યું, રાજકીય ઘણા ઉથલ પાથલ થયા, બધા મીડિયા વાળા, ભારતીય જનતા પાર્ટી વાળા એ બધાએ વગોડા ચાલુ રાખ્યા કે ગેનીબેન તો રાજીનામું આપશે. અને એ ટાઈમે મેં એમને કીધું હતું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ મામેરું માગીને સત્તા સ્થાને આવે ને, તો એ મામેરાની કિંમત શું છે ને, સંસ્કૃતિ શું છે ને, એ હું ભલી ભાતે જાણું છું. હું જિંદગીભર મારા વા વિધાનસભાના મતદારોનો ક્યારે વેપાર ના થાય, હું કોંગ્રેસનો ઝંડો લઈને, તિરંગો લઈને મારી અંતિમ અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસની અંદર રહેવાની છું. તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી.